સાથે ઘણી વખત રહ્યા. તો હવે નવો જે સમય આવી રહ્યો છે એમાં એ બદલાવ છે અને આ બધાની અસર થાય જ હો, દરેકની અસર થાય. ગાય બે લડતી હોય, ભેંસ બે લડતી હોય, ખાણ માટે લડતી હોય, એકબીજાને ભેટું મારે વગર કારણે લડતી હોય. ગામમાં કૂતરો હોય તો એક શેરીનું કૂતરું બે શેરીના કૂતરાને કોઈ કારણ ના હોય, પરંતુ મેં ભેગા થાય એટલે વગર કારણે લડે. તો આપણે બધું જોતા હોય, એની અસર મગજ ઉપર પણ આવી હોય કે વગર કારણે લડાય. આ આ શેરીવાળાના, આ શેરીવાળા, આ ગામના ના, આની જીનેટિકલી નીચે આવે, અસર થાય, પરંતુ સજાગતાપૂર્વક એની અંદર બદલાવ કરવો પડે. નહીંતર પૂછો શું કામ તમારે શું કોઈ ઝઘડો કરી બે કૂતરાને બે શેરીને પૂછો કે તમારે કંઈ ભાગ પાડવા, તમારે આને નોકરી આને તમારે કોઈ મત આપવાના, તમારે એમાંથી નેતા બનાવવાનું, કોઈ કારણ નહીં, વગર કારણે એ ચમ ભસ્યું હું ભસીશ, એ આમ ના ભસે તેનાથી વધારે ભસે, ઓલો વધારે ભસે વધારે, વળી પાછું એના ટોળું આવે, આનું ટોળું આવે, બધા બરાબર ન ભસે અને અડધા લોહિયાળા થઈને વળી પાછા જાય. બાકીના તમારા જેવા કોક આવે બે ચાર ધોકા મારીને નોખા પાડે એટલે વળી રાડ્યું પાડી નીકળે. હવે આવું માણસને કરાય? આપણે તો એવું ક્યાંય નથી કરતા. આ આ કૂંટનો, આ ઊં આ કૂંટનો, આ આ કૂંટનો, આ ઊં કૂંટનો, એવું ના હોય. આપણે બધા મા અર્બુદાના સંતાન છીએ, બધા, દરેકે દરેક, દરેકને માતાજીએ શક્તિ આપી છે. આપણે બધા ભાઈ બહેનો છીએ, બધો પરિવાર છે, એની અંદર કોઈ માથાકૂટ નથી. એમાં શું કામ પેલું હોય? આપણે મુઠ્ઠીની જેમ મજબૂત હોઈએ, મુઠ્ઠી બંધ હોય તો આપણી તાકાત બને, આપણે વિખેરાયેલા હોય તો આંગળીઓની જેમ હોય. તો આપણે એને મક્કમતાપૂર્વક સહજતાથી જીવવાની વ્યવસ્થા કરવી પડે. તો ચાર વાતો હતી. આનો સિલેબસ તમે બનાવી શકો અને આવું યુનિવર્સિટીઓએ કામ કર્યું છે. ખાસ કરીને ચિલ્ડ્રન યુનિવર્સિટી ગુજરાતની છે, એણે આ મહેનત કરી છે. એણે બે કામ કર્યા છે. ચિલ્ડ્રન યુનિવર્સિટીના પ્રોફેસરોને તમે લાવશો તો તમને મદદ થશે. બાળકનો ઉછેર કઈ રીતે કરવો અને એ એક માતાને તૈયાર કરવાની, એક ગર્ભ સંસ્કારનું કામ કરો અને બીજું ચિલ્ડ્રન યુનિવર્સિટીની અંદરથી બાળકનો ઉછેર કઈ રીતે કરવો. આ બેનું ખૂબ સરસ વિજ્ઞાન તૈયાર પડ્યું છે. નવી પેઢી તૈયાર કરવી, નવી પેઢી યશસ્વી તૈયાર થાય એના માટે આપણે મહેનત કરવી પડે. અને આવું બહુ લોકોએ કર્યું છે. એક નાનકડા જાપાને કર્યું એવું નહીં. યહૂદી પ્રજા બહુ નાની છે, જ્યુસ, અને એ લોકોએ ઇઝરાયલની અંદર છે, એ ધીમે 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 એવા તેડવે આખી દુનિયામાં વેરાઈ ગયા, પણ બધાએ ભેગા થઈને એથિક્સ નક્કી કર્યું અને એ જ મક્કમતા રાખી અને આજે દુનિયા ઉપર શાસન છે. આખી દુનિયા ઉપર આર્થિક શાસન એક નાનકડા દેશનું છે. હું તો અમેરિકાની અંદર ગયો હોય, યુરોપમાં ગયો હોય, જ્યાં હોય ત્યાં યહૂદી હોય તો અલગ જ દેખાય. એણે પોતાને એ રીતે ઢાળ્યા. વ્યવસ્થા કંઈ નથી, આપણી જેમ જ ખેતી કરતા હતા, રણ હતો, પાણી પણ નહોતું, કશું નહોતું, પરંતુ ધીમે ધીમે તૈયાર કર્યા પોતાને. એક પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢી, ચોથી પેઢી તૈયાર થઈ ગઈ અને અત્યારે દુનિયાની અંદર વેપાર ખેડે છે, દુનિયાની અંદર શાસન કરે છે અને દુનિયાની અંદર ચારે બાજુ આરબ દેશોની વચ્ચે એક નાનકડા દેશ તરીકે તે ટકે છે. પરંતુ લોબિંગ એવડું મોટું દુનિયાનું હોય કે આખી દુનિયાને મદદ કરતી હોય અને બધાની વચ્ચે એ બધાને હંફાવતા હોય. ટેકનોલોજીને બધી પેટન્ટો એની પાસે, આર્થિક સામ્રાજ્ય બધું એની પાસે.
તો એ પ્રજા કરી શકે છે. મારી તમને વિનંતી છે, આ જાગવાનો સમય છે. જાગવાનો સમય એટલે માત્ર.